શું હાલે સંજયભાઈ?
મોજ મોજ.
આપણી નાની ખડેલી છે એ વ્યાણી છે. તું પપ્પી જેવો ન થતો, ડાયો થઈને રહેજે. લે તો વાંધો નહીં, રોકાઈ જાવ તમે આજ, આમ ફુવા ભલો હોય આજે.
આનંદ આનંદ તો કે.
તો થાય. આ કામ કરીએ ભાઈ, બીજું શું હાલે ટાંગા.
સમય કેસા ચલતા હે?
નહીં.
ગુડ મોર્નિંગ, Jay dwarkadhish, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? એમ કે બધા મજે મજે છો ને મોજ મજ રહેનું આપણા લોક જોતા મોજમાં જોઈએ તો મિત્રો મસ્ત મજાનું સવાર થઈ ગયો. વાગોમાં તૈયાર થઈ છે 8:30, તો મસ્ત મજાની નીંદર થઈ ગઈ છે કમ્પ્લીટ આપણી. અને લોગ આપણે આજ બહાર આવીને જ પાછો ડેલીની જેમ બહાર આવીને જ ચાલુ કર્યો છે. ભેંસો આપણે બધી બંધાઈ ગયો ડેલીની જેમ અંદર નીણા થઈ ગઈ છે બધી એને કમ્પ્લીટલી, એટલે ધરાઈને બધી ઊભી ગયું છે. તો બાપુજીનું આપણે કાલે જ પાણી કમ્પ્લીટલી પી ગયું છે બધું. જોઈ લ્યો અહીંથી છે તો આવતી તો એક ઝૂમ મારી આપણે જો ને શેઠ બધું પી ગયું છે કમ્પ્લીટલી. અને અહીંયા જો ઉગાવો ચાલુ થઈ ગયો છે, જોઈ લ્યો પાણી પીતું ગયું ને. તો અહીંયા ભાઈ બધે ઉગાવો ચાલુ થઈ ગયો, પાણી જેમ જેમ પીતું ગયું અમે 2-3 દીમાં નીકળી જાય. તો મજૂર મિત્રો આપણે કાલના વયા ગયા બધા. તો જો એટલું બધું ઢારિયું અહીં બધે ખાલી ખાલી થઈ ગયું છે. અહીં બધે રહેતા ઢારિયામાં ને અહીંયા બધી. તો મજૂર આપણે કાલના વયા ગયા છે. તો અમે પાસે આવશે આપણે ચણાની સિઝનમાં, ચણા જે કાઢવાના ને વાઢવાના ને થાહે તો અહીંયા આવશે. તો પોરનો જે આપણે પૂકો છે એ જો આમ એટલો જાજો વહીતો છે બાટવાળો, આ બધા આપણે નાખી દેવાનો છે આ બાયણે. પછી અહીંયા અંદર જ ભરી લેવાનો છે ઓઈલો. હજી વાર છે થોડોક ટાઈમ હજી ત્યાં ત્યાં રાખશો તો ખવડાવાઈ જાય, પછી છે અંદર ભરવાનો થાય. અને આપણે કાલની મગફળીના બાચકા જે આપણે ભર્યા હતા એ વાત કરતા હતા, હજી કાલે આપણે નથી નાખ્યા આમાં, તો હજી કાલે આપણે નથી નાખ્યા, તો હજી એમણે હાલે છે. હવે આજ સાંજે નખાય કે ન નખાય એવું છે. આમાં પર્યાવરણ પર્યાવરણમાં બધું હોયું જાય, કારણ એવું નથી, કારણ કે ટ્રેક્ટર હજી કાલ રાતે 10 વાગે છે મોડું મોડું વાવેતર કરીને આવ્યું હતું, તો કંઈ નખાણું છે નહીં. તો આજ રાતે વહેલો આવી જાય તો રોન્ટેકના નાખી દેવા છે. તો માંડવી આપણે જો હજી એટલી હજી અહીંયા પડી છે, એટલી બધી છે. આ આપણે બી કઢાવવાની છે એટલી બધી નહીં, આમાંથી બી કઢાવવાનું છે. આ એટલે ભર્યા નથી કારણ કે બી કઢાવવાના છે. અને અડધી આપણે આ ટેકાના ભાવે આવશે જ અહીંયા વારો, તો અહીંયા જવા દેવાની છે. તો જો મકાઈ આપણે એક દીમાં નીકળી ગઈ છે. અને ઘઉંની આપણે કાલ વાત કરતા હતા ને, કાલ કેટલા નીકળ્યા હતા, અને આજ જો તમને બતાવી દઉં આજ કેટલા નીકળ્યા છે. આજ હરખે હરખે જો બધી લઈનું નીકળી ગઈ છે. આ બધે કરતા ઘઉંની મજા વહેલા ઉગી તો જાય. જોઈ લો હરખે હરખે જ લાઈનું બધી થઈ ગઈ છે.
બાકી કાંઈ એટલો ઉગાવો નહોતો એવો, હજી આજ હરખી હરખી લઈને, બાકી કાલે અડધા દેખાતા હતા ને અડધા નહોતા દેખાતા, એવું બધું થયું હતું. તો આજ હરખી હરખી બધી લઈને ઉગી ગઈ. બાકી તો અહીંયા એટલામાં છે ને રાવા જેવું પડી ગયું હતું, એમ છે કે ઉગાવો નહીં જ આવે, પણ ઉગી ગયા છે. અને હજી આમાં જો જાહેર વાવવાની છે ને આમાં બધે અહીંયા એટલામાં એ હજી પર્યાણ નથી થયું કાંઈ. હજી વાવેતર ટ્રેક્ટર નવરું થાય ને તો અહીંયા સીટ મેળ આવશે. મિત્રો, આપણે દુકાને પૂગી ગયા છીએ તો રોંઢો થઈ ગયો. રોંઢે પાછો લોક ચાલુ કર્યો, સવારમાં કંઈ લોક ચાલુ કર્યો નથી. તો અત્યારે આપણે જવું હોય વાળ કપાવવા, તો વાળ કપાઈ આવીએ. કણજા આપણે સંજયભાઈ પાસે જવાનું હોય તો ત્યાં જઈએ અને વાળ કપાઈ આવીએ. તો મિત્રો, આપણે સંજયભાઈની દુકાને પૂગી ગયા છીએ, વાળને કપાઈ લઈએ. આપણા સંજયભાઈ છે, જો આપણા વાળ કાપવાના. કેટલા વર્ષોથી આ કણજામાં દુકાન છે અને જાજા વર્ષોથી આપણે વાળ અહીંયા કપાવીએ છીએ. શું હાલે સંજયભાઈ?
મોજ મોજ હો.
તો વાંધો નહીં, હાલો વાળ કાપી નાખો એક નંબર.
હા.
તો મિત્રો, આપણે તમને આગળ વાત કરી હતી વ્લોગમાં કે આપણી ભેંસ એક છે એ વ્યાવાની હતી, તો અમે ફૂલ ટાઈમ થઈ ગયો છે એને વ્યાવાનો. હમણાં થોડાક જ સમયમાં વ્યાઈ જાહે, એંધાણેમાં દેખાય છે, એટલે ટૂંક જ સમયમાં આવી જાય. હારા સમાચાર હમણાં તમારી સાથે શેર કરીએ. બીજો દિવસ થઈ ગયો. ગુડ મોર્નિંગ, Jay dwarkadhish, રામ રામ જુવાનને. તો મિત્રો, કાલ રાતે તમને કીધું હતું કે આપણી ભેંસ વ્યાયામ હતી, તો રાતના 1 વાગે વ્યાઈ ગઈ હતી. આપણે હોઈ ગયા તો નીંદર ચડી ગઈ હતી. તો પછી અમે કીધું કે સવારે તમને સારા સમાચાર દેવું. તો ભેંસ આપણી વ્યાઈ ગઈ છે. જો હું આવ્યો હું નહીં તમને આગળ જ જણાવું. પહેલાં તો પારો તમને બતાવી દઈએ. જો આ વખતે આવું છે, આપણી નાની ખડેલી છે એ વ્યાણી છે. અને આવવાની વાત કરીએ તો આપણે હાલ ફેરાઈ ભાઈ જ આવ્યા છે. આ ભાઈને આગલી ડિલિવરી થઈ તો અહીંયા જે ગોપી આવી હતી અને હાલ ફેરે પાડો આવ્યો છે. ઓલ ફેરે ગોપી આવી હતી, પહેલી એ ફર્સ્ટ ડિલિવરી હતી ને સેકન્ડ ડિલિવરી છે, એટલે પાડો આવ્યો છે. જે આવ્યું આપણે તો દૂધ ખાવાનું થાય, કઈ વાંધો છે નહીં. તો અને મોટી ભેંસ એ વાલફેર પાડાજી, એને હાલ ફેરે એક પાડી દીધી છે. અને આમ જો અહીંયા આવ્યો તો ઊંઘવાનું ચાલુ કરી દીધું છે. આ ગોપીને બધા હોશિયાર તો ઘણા હો, આના બધા પારું અને બચ્ચા બધા હોશિયાર છે. તું પપ્પી જેવો ન થતો, ડાયો થઈને રહેજે. અને આ શું ચાલુ કર્યું છે આવતા વેત? હે તો મારા લુગડા ભરી મૂક્યા. જોઈ લ્યો મિત્રો, અટાણ અટાણમાં કંતારા કંતારા. સારું લુગડું કોઈનું જોઈ નથી શકતા હો તમે, સારું લુગડું નથી જોઈ શકતા.
તો મિત્રો અત્યાર સુધી જો આને ટારિયામાં રહેવાનો વારો હતો મોટીને, જો આને હવે નાનીનો આવી ગયો છે. અટાણાથી બહુ મજા આવી કરી ટારિયામાં રખડો બાઈને. અટાણાથી હવે મજા જ આવતી એને. હવે બધી આવી બાઈને મીરા ને ગોપી. છોકરાઓમાં કેવું હોય કે નાના છોકરાનું માન વધારે, મોટાનું ઓછું હોય. ભેહુંમાં કે કેવું જ કંઈક હોય કે પછી મોટાનું હોય ને માન ઘટી જાય. નવા મેમ્બર આવે ને તો એની થોડાક દી સેવાઈઓ વધારે હોય, કારણ કે બધાને મોટા તો કરવા પડે, નકર અહીં દૂધ ક્યાં ખાવા જવું. ના બધા સમજુ થઈ ગયા અમારે ગોપી. જો હમણાં કેવડી એક વરદીમાં જો વૈદ પારી કરી ગઈ છે. આ પણ આપણે અટાણે જે ખડેલી વેણી એની જ છે ગોપી. અને આ મોટીની મીરુ. મોટી બે બધાય પાડા દીધા, પણ એક પાડી દીધી છે. અમારે જો ફૂઈન ફુવા રોકાવા આવ્યા છે. હું હાલે?
આનંદ આનંદ તો કે.
તો વાંધો નહીં, રોકાવાનું હે ને આજે હજી?
હા, ના ના, રોકાય ક્યાંથી?
રોકાવું ને હજી? કા રોકાઈ જાવ ને ભાઈ હવે.
હજી આમ જાવું.
ઓહો, ફુવાઈ ફુવાઈ અટાણે વહેલા ઉઠીને કેટલી કેટલી ટ્રીપો મારી લ્યો.
તારો વિડીયો.
બધાયથી મોર ઉઠી જાય અમારે. અને અમારે ફૂઈ આને તમે આપણે આગળ જોયા હતા જ, આપણે ફૂઈને તો રોકાયા હતા. હું હાલે ફૂઈ?
હારું હાલે હો.
રોકાઈ જાવ તમે આજે, આમ ફુવા ભલે હોય આજે.
તો થાય.
આપડા કારી ફૂઈ બાન જો અમારે અટાણે કામ બામ પતાવીને નવરા થઈ ગયા છે. Jay dwarkadhish, રામ રામ.
Jay dwarkadhish, રામ રામ.
હું હાલે?
આ કામ કરીએ ભાઈ, બીજું શું હાલે ટાંગા.
એમ કે આજ તો ફોન બધા આવ્યા હતા, વાતો રહી તો કેટલે ઘડી દોટાઈ ગયું. હા
હા હો, આજ તો ફૂઈ આવ્યા તો પછી બેસવું પડે ને, નકર તો ફૂઈને એમ થાય ને કે અમે આવ્યા ને હુઈ ગયા.
હા, મને હુવાના ફૂઈને આવે તો મજા જ આવે, બેહવું જ પડે, બાર તો વગાડવાના. ભેંસ આપણી વ્યાઈ ગઈ છે.
હા, ક્યાં ભેંસનો વિડીયો દેખાય?
વિડીયો હમણાં બતાવું તમને. જોયો પાડો?
હજી જોવા જ આવો છે.
જોઈ આવો, જોઈ આવો.
તો અમારા ભાઈ આવી ગયા છે અત્યારમાં. Good morning.
Good morning.
Jay dwarkadhish.
Jay dwarkadhish.
क्या चलता है?
હે?
क्या चलता है?
કઈ નહીં.
हैं?
કઈ નહીં.
न चलता कहीं? समय कैसा चलता है?
हमें नहीं चलता।
नहीं चलता तो कब चलेगा? तो समय कब चलेगा? हैं? समय कब चलेगा? हैं? बताओ बताओ, कब चलेगा समय?
कहीं नहीं चलेगा।
नहीं चलेगा?
नहीं।
नबड़ा ही नबड़ा है, नबड़ा नबड़ा चलता है। अच्छा, तो सारा लेना हो तो क्या करना पड़ेगा? <laughs> हैं? सारा लेना हो तो क्या करना पड़ेगा? कि थोड़ा दिन को भरना पड़ेगा? <laughs> हैं? बताओ बताओ, हैं? क्या करना है? जोनी क्या करता है?
मम्मी तुमको भरता है।
हाँ, बटका भरता है? कहाँ पे भरता है? <laughs> कहाँ पे बटका भरता है?
क्या पर नहीं।
नहीं भरता?
हाथ पे।
हाथ पे?
हाँ।
तो थोड़ा सा भरा दे, थोड़ा सा भरा दे बटका।
हाँ? नहीं।
नहीं
नहीं भर देंगे।
नहीं।
नहीं।
<laughs> बाबा हिंदी क्यों बोलता है तू? बाबा हिंदी क्यों बोलता है? हैं? बाबा हिंदी क्यों बोलता है?
कोई नहीं।
તો મિત્રો, આજ સાથે આજનો વ્લોગ આપણે આયોજન કરી દઈએ તો કેવું રહે? તો આજનો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. આજનો વ્લોગ આપણે આયોજન કરી દઈએ. મળીએ તમને બીજા નવા વ્લોગ સાથે. Jay dwarkadhish, રામ રામ જુવાનને.